એક ખાસ નોંધ ભાઈ, કે મારી જેમ વિચારા કર્યા વગરનું ક્યાંય જાતા નહીં, નકર આ રીતના હલવાવાનું થાય. 35, 45.
50.
તો આપણે થઈ ગયા અત્યારમાં નાહી ધોઈને તૈયાર. તો હવે આપણે નીકળવાનું છે દુકાને. દુકાને નીકળતા પહેલા છે ને આપણે એક નંગ આવી ગયો અત્યારમાં પોરમાં મોબાઈલમાં જો મથે અહીંયા. આ ઓલી કમેન્ટ કરે ને જય શ્રી રામ વાળું, એ આ પોતે એ અમારા ઘર ઘરના પાસે કમેન્ટ કરાવું, તમે કરતા નથી એટલે ઘર ઘરનાને જ કીધું કમેન્ટ કરવાનું. હાલો એક તો માવો બાવો ખાઈને નીકળીએ હવે દુકાને સીધા. તો હવે તમને સીધા દુકાને જ મળીશું, કારણ કે અત્યારે હાલતું હતું ભાઈ શોર્ટ્સ વિડીયોનું શૂટિંગ સવારમાં પોરમાં. આપણા કપડાં બદલાઈ નાખું, નવા કપડાં છે, નકર દુકાન જાય ને મેલા હરતાના પેટના થાય. હાલો ભાઈ, કપડાં બદલાઈ નીકળીએ દુકાને. રોજની જેમ આજે આપણે રિક્ષામાં જ બેસીને જતા હતા. તમને એમ હોય કે તારી પાસે BMW Mercedes છે એમ, ના રે, રિક્ષામાં જ જઈએ આપણે. તો આપણે ફાઇનલી દુકાને આવી ગયા ને આપણે જે ઇન્ટ્રો દેવાનો બાકી છે, તમને યાદ છે? તમને યાદ હોય પણ તમે આ કહો જ નહીં. હાલો આપણે ગાય ગાય ચાલુ કરી દે. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એક જય શ્રી રામ. હવે આપણે ચાલુ કર્યું કહેવાય. અત્યારે અમે દુકાન આવીને કામ જ કરીએ છીએ. તમને એમાં તું નેવરી નો છો ના રે. અત્યારે આપણે શોર્ટ્સ વિડીયો જે છે ને એનું અત્યારે એડિટિંગ ચાલે છે. આ જોઈ લો, અત્યારે આપણે શોર્ટ્સનું એડિટિંગ જ કરીએ છીએ. શોર્ટ્સ તમને આજ બપોરે જ જોવા મળી જાય, એટલે આજ રવિવાર છે ને, રવિવારે જોવા મળી જાય. 7 તારીખે અપલોડ જ કરી દઈએ. તોય તમને ઇન્ટ્રો છે ને હું આગળ આપી દઈશ થોડો ઘણો. એમાં તમને એક નાનો એવો ઇન્ટ્રો આપી બોધનો, કે આમાં શું લીધા જેવું છે મગજમાં એ તમને આપી. તો કાંઈ નહીં, ચાલો ગાય હું પેલા એડિટિંગ કમ્પ્લીટ કરી નાખું, કારણ કે બપોરે મારે અપલોડ એને કરવાનો છે. ફાઇનલી આપણે ભાઈ શોર્ટ્સ એડિટ કરીને થઈ ગયા કમ્પ્લીટ. હવે નીકળીએ સીધા જમવા. ભાઈ શાકભાજી લઈ આવ્યા, લીલા શેણા, ગાજર, આંબળા ને અરેગો, હળદર, ચોળા, ઘણો બધો સામાન લઈ આવ્યા. તો સામાન લઈને પોગી જાય ઘરે, ને એમને એમ બફાઈ જાય આમાં. આપણે ઘેર આવ્યા ને બધા જમવા બેસી ગયા. આ તો જો અમારે જમીન ઊભો થઈને દોડવા જ માંડ્યો, કોટીનો સામે જમીન દોડવા જ માંડ્યો. આ જોઈ લો થાળીઓ ને બધા. હવે અહીંયા પાણીની હેરાન કરવા આવી ગયો. અમારા ઘરમાં કોઈ ધંધા જ નથી કોઈને, બધા નવરા છે. કાંઈ નહીં, હાલો હવે શાંતિ રાખીને બધું બધું. હાલો આપણે ગાય ખાઈ લઈએ, મીન્સ ગળસી લઈએ. આપણે દુકાને જતા હોય ને આપણે એક વસ્તુ સામે ન મળે એવું કોઈ બને નહીં. ટ્રાફિક જોતા પેલા રિક્ષામાં લખ્યું જોઈ લો, રહી જિંદગી તો ફિર મિલેંગે દુબારા, નહીં રહ્યા તો હમ નહીં મિલેંગે. પછી હવે ટ્રાફિક જોઈ લો તમે નિરાયતે. હવે હું કઈ ના નહીં પાડું. આપણે ફાઇનલી આવી ગયા દુકાને. દુકાને આવીને મારે તમને એક વાત કહેવી છે ભાઈ, તો શાંતિ નામની કોઈ હોય ને તો મને તમે કહેજો, કારણ કે એ આવતા હવે ચા લેવા મોકલી દીધો. હાલો ભાઈ ચા લેવા. શાંતિ નામની તમને તમતાર કોઈ મળે તો મને કહેજો. શાંતિ, અને શાંતિ નામની બાઈ નહીં હો ભાઈ, શાંતિ વસ્તુ મળે તો મને કહેજો તમે. હાલો હું ભાઈ ચા લઈ આવું. તો અમે ચા લઈને આવતા રહ્યા, ચાને ઢીસી લઈએ. મને ખબર છે તમારી નજર ક્યાં છે ને, આજે બાજુ બાટલો દેખાય એ નજર છે ને તમારી. એવું ખરાબ જોવામાં એના કરતાં ચા પી લ્યો ભાઈ. અને તમારી નજર જો સાચે બાટલા ઉપર જ પીડી હોય તો લાઈક કરી દેજો, નારે સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? હાલો હવે હું ચા પી લઉં. આપણે ભાઈ આજ કર્યા જેવું કાંઈ કામ નથી, હવે એક જ કામ કર્યા જેવું છે નાસ્તાનું. બાકી બીજું આપણે ભાઈ અત્યારે હાલમાં કાંઈ કામ નથી. તો સાના મુના નાસ્તો પાણી ઢીસી આવીએ, કરી આવીએ.
કારણ કે નૈરું બે એવું ભૂખ તો લાગવાની જ છે, એ તો તમને બધાને ખબર જ છે. આપણે એક્ટિવા ઓલરેડી તૈયાર જ કરેલી છે. આ જો ચાવી ચાલુ કરી દઈએ, નવા સાના મુના આપણે નીકળીએ નાસ્તામાં. તો ભોગી ગયા આપણે નાસ્તાની લારીએ, દુકાને નહીં, આજ લારીએ આવ્યા આપણે. નાસ્તામાં આપણે આ કાચી સેન્ડવિચ જ મંગાવી હતી, બીજું કંઈ આપણે મંગાવ્યું નથી. આપણે શું છે, વેજીટેબલ સેન્ડવિચ ખાવાવાળા જ માણસો છીએ આપણે, પીઝા બર્ગર નથી ખાતા. હાલો ભાઈ, ઘસી લઈએ. હવે તમે તો કંઈ ખાવા આવવા નથી, તમે કંઈ મને ખવડાવવાનું નથી, એટલે મારી હાથે જ ખાઈ લઉં. તો ફાઇનલી હવે નાસ્તો પાણી કરીને આવી ગયા દુકાને. એટલે ભાઈ આજ તો કાંઈ કામ નથી. આ રવિવાર છે કે રવિ હોય કાંઈ ખબર જ નથી પડતી. આવ એટલે હાવ નવરા છીએ આપણે, હાથે હજી નથી બગાડે એટલું કામ છે આજે. કાંઈ નહીં, ચાલો કામ ન હોય તો એ જાય તેલ લેવા. તો થોડીક વારમાં બંધ કરી, બંધ તો હમણાં નથી કરવો, પેલા માવો બાવો ખાઈ લઈએ પછી બંધ કરીશું, પછી નીકળશું સીધા ઘરે. હવે તમને સીધા ઘરે જ મળીએ, કારણ કે હવે કાંઈ બીજું આમાં કંઈ બતાવવા જેવું તમને છે નહીં જે બતાવીએ. હવે આપણે ભાઈ ઘરે જતા પહેલાં આવી ગયા આપણે પૈસા કાઢવા. તો હાલો આપણે ગાય પેલા પ્રોસેસર કરી લઈએ. જો એણે હોતી બોલ્યું શાંતિ રાખો એમ. આપણે ગુજરાતી નથી આવતું ને એટલે આપણે ઇંગ્લિશ કરી લઈએ. આપણે ખાતું છે સેવિંગ ખાતું, ભાઈ કેટલા કાઢવાના છે? ખાલી 10 રૂપિયા. આપણે રિસિપ્ટ જોઈએ છે? હા, જોતી જ છે ને, હોય જોતી જ ન હોય. જોવો છે પિનકોડ? જોઈ લ્યો. હાલો જોઈ લીધું ને તમે? હવે પ્રોસેસમાં વહી ગયો આપણું. આ બેંકનો એક નિયમ છે, આ યુનિયન બેંક દેખાય ને એ એની કોઈ દી ચાલુ જ ન હોય, આ સુધીનો રેકોર્ડ છે. આપણે ભાઈ ઘેર હક નથી, દુકાને કાંઈ કામ નથી કર્યું ને, અહીંયા જો આપણે ડબ્બો આવી ગયો.
હાલો નાખવા.
હાલો નાખવા તાડો હોય એ કઈ ખાવાની વસ્તુ નથી, એટલે ખાવાની વસ્તુ છે, તું બધાને ખાવા બોલાવે.
કસન ડોલમાં નાખવા કહું છું. આવે તો ખરી ને.
હાલો હવે હું ડટો ફિટ કરી દઉં ફિલ્ટરનો. આ 20 રૂપિયાનો ડટો. હવે ક્યાંથી હરખું હાલે? આને કોઈ ગાંડીને સમજાવો. હાલો હું ગયા પેલા ફિલ્ટર ફિટ કરી દઉં, નકર આ ગાંડા જેવા મને ગાંડા કરી દે.
જર્મની તા.
જોયું ને આગળ તમે, અમારી બેન તો એટલી ભણેલી છે ભાઈ, 10 પાસ છે. હું તો ફેલ છું જોકે. નહીં તો જાનવી તારી યાદમાં હાથે હાથમાં નપાસ, હું હાથે હાથમાં નપાસ છું.
ખાવું
આય નપાસ અમારે, આય નપાસ. અમારા ઘરમાં એક જ પાસ છે, પણ એને ઢગલા ઢોઈ નથી આવડતો. એ ગુજરાત ગુડ મોર્નિંગ નો સ્પેલિંગ શું થાય?
GOOD MORN.
હા,
હા, એ કેમ ગયો?
આઈ કામ.
જોઈ લીધું ને તમે, આ 10 ભણેલા, આને ગુડ મોર્નિંગ સ્પેલિંગ નથી આવડતા.
લાગે નો લાગે લાગે એલી તને.
અમારા બાપાને એકને જ ઢીંગુ બેન હારે મતલબ છે, બાકી અમારા ઘરમાં છે ને ભાઈ બધા ઢગલા ઢગ પડ્યા છે.
NING. Okay.
હવે હું બોલ તો પાછો.
કોઈ હારે લેવા દેવા નથી.
NING MORNING.
હે, ગુડ ઇવનિંગ નો બોલ તો.
Good evening.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક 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 જ મિનિટ.
EVENING.
35 45.
50.
લા.
35 ને 45 50 થાય. 35 ને 45 50.
35 5 40 80 થાય એમાં.
એમ નો આવડે ને તો 35 દુ 70.
નથી આવડતી હવે મમ્મીને કાંઈ.
તાર મમ્મી
આ જોઈ લીધું ને તમે, મારો સોર્સ જોયો હતો. ઉતાવળ નથી લે હવે, ઉતાવળ કોઈ દી ન કરે જિંદગીમાં. ઉતાવળ કરો તો મરવાનું થાય. તો કાલે અમે હવે આપણે ખાઈ લઈએ, કારણ કે બહુ વિડીયો નકર લાંબો થતો જાય છે. હાલો ગાયકા ખાઈ લઈએ ચા ને થેપલા. તો ફાઇનલી મિત્રો, હવે જમી કાઢવીને થઈ ગયા નવરા. હવે આપણે સુઈ જવાની તૈયારી કરીએ. આ તો બધા સુઈ ગયા, આપણે એક જ બાકી રહી ગયા. તો આપણે સુઈ જાય, વિડીયો કરીએ પૂરો. વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર, હારે હારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મળીએ પાછા કાલે એક નવા વિડીયો હારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.